મૃત્યુ આવે તો શું કરવું જોઈએ? અને ભગવાનને વિરાટ પુરુષનું એટલે બ્રહ્માજીને ભગવાનને હવે એકમાંથી બે થવાની ઈચ્છા થાય છે. આપણે બધા જાણીએ છીએ કે ભાઈ ભગવાનની ઈચ્છા થાય, ભગવાનને કઈ ઈચ્છા? આ બધી ઈશ્વર ભગવાનનું જ છે. તો શું ઈચ્છા થઈ? તો ભગવાનને એમ થયું કે હું કાંઈ એવું કરું કે જેથી સૃષ્ટિ ઉત્પન્ન થાય. ભગવાન શું ન કરી શકે? કે પૃથ્વી તણો પિંડો કર્યો, રજલાવો તો ક્યાંથી હશે, પૃથ્વી તણો પિંડો કર્યો. અનેક વસ્તુ લાવી લાવી અને ભગવાનને વિચાર થયો. કમળમાંથી પછી તો બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા, પણ બ્રહ્માજીના બે ભાગ શરીરના થાય છે, એકમાં સ્ત્રી અને એકમાં પુરુષ. આપણે એમ કહીએ ને ભાઈ કે ભાઈ પોતાના પતિનું ડાબું અંગ છે સ્ત્રી, એટલે બે ભાગ થયા કે પૃથ્વી તણો પિંડો કર્યો, રજ લાવતો ક્યાંથી હશે, પૃથ્વી તણો પિંડો કર્યો. તમે વિચાર કરો, ચારો એક એનો અહીંયાથી તમે ગમે ત્યાં સુધી તમારો એકનો એક ચારો બીજો ન મળે. તમે વિચાર કરો કેટલો બનાવડો ડાયો હશે. કે પૃથ્વી તણો પિંડો કર્યો, આ રજ લાવતો ક્યાંથી હશે, પૃથ્વી તણો પિંડો કર્યો. એણે કેટલો પિંડો સાથે મેળવ્યો હશે, કેવા ઘાટ ઘડ્યા હશે. કોબરા કોઈને કરડે ને તો 1000 વ્યક્તિની જાન લઈ શકે કોબરા. કોબરાનું એક ટીપું ઝેર 1000 વ્યક્તિની જાન લઈ શકે તો એને બનાવ્યો કોણે? તો ભગવાને. તો ભગવાન પણ કેટલો ઝેરી હશે. મધ કોણે બનાવ્યું? લાવે માખી, બનાવે ભગવાન, તો એ કેટલો મીઠો હશે. પૃથ્વી તણો પિંડો કર્યો. અનેક થવાની ઈચ્છા થઈ અને બ્રહ્માજીના એ શરીરના બે ભાગ થયા. એકમાં મનુ મહારાજ અને શત્રુપા નામ આવે. મનુ એટલે આપણે એમાંથી માણસ થવાય છે. કથા તો ઘણી છે સૃષ્ટિનું, આવી રીતે બન્યું, આવી રીતે બન્યું છે. અને આ ઉત્પત્તિ એવામાં પછી હવે વિચાર એમ કહ્યો, મહારાજ હવે આપ મને એવી કથા કહો. કલો કેશવ કીર્તનાથ દ્વાંતઃ વિદ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહિ કથાસારમ મમ કર્ણ રસાયનમ. મહારાજ, મારી કાનને કથા ગમે એવું રસાયણ આપો. ગઈકાલે રસાયણ વિશે વાત થઈ. રસાયણ એટલે શું? જે કાનને અનુકૂળ હોય. તમે કાન બતાવવા જાઓ એટલે ગોળી કાનમાં નાખવાના આપે. રસાયણ એટલે ગુજરાતીમાં ટીપા, સિરપ. એ રસાયણને આપો. તો ભગવાને આ બ્રહ્માજીને પછી ચતુશ્લોકી ભાગવત આપે છે. પછી તો એવી રીતે બ્રહ્મા આપે એટલે બ્રહ્મા વ્યાસજીને આપે છે અને વ્યાસજી સુખદેવજીને આપે અને સુખદેવજી પરીક્ષિત રાજાને સંભળાવે છે. આમ કરી અને ભગવાનનો ત્રીજો સ્કંદ ચાલુ થાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.